મોડી રાત્રે ત્રણ મિત્રો મસ્તી કરી રહ્યા હતા ત્યારે દેશી તમંચામાંથી અચાનક ફાયરિંગ થતા એક સગીરને ગોળી વાગી અને તે જમીન પર ઢળી પડ્યો સગીરની હાલત હજુ નાજુક છે આરોપી સિદ્ધાર્થ ભૂમિહર અને રોહિત પ્રજાપતિએ ગબરાટમાં દેશી તમંચો કચરામાં ફેંકી દીધો હતો જેની પોલીસ શોધખોળ કરી રહી છે આ ઘટનાની જાણ થતાં પોલીસે બંને યુવકને રાઉન્ડ અપ કરી લીધા છે લાંબા વિસ્તારના શિવાલિક રેસિડેન્સીમાં રહેતા બેંક કર્મચારી ભૂમિહર ગઈકાલે ઘરે એકલા હતા ઘરે કંઈ ન હોવાથી તેને મિત્ર રોહિત પ્રજાપતિ અને એક સગીરને ઘરે બોલાવ્યા હતા ત્રણેય મોડી રાત્રે મસ્તી કરી રહ્યા હતા આ દરમિયાન સિદ્ધાર્થ પાસે રહેલી દેશી તમંચામાંથી અચાનક ફાયરિંગ થઈ ગયું હતું જેની ગોળી સીધી સગીરને વાગતા તે જમીન પર ઢળી પડ્યો હતો ગભરાઈ ગેલા સિદ્ધાર તને રોહીતે તરતજ સગીનામાં તપિતાને જાણ કરી હતી રાતના સનાટામાં ફેરિંગનો અવાજ સાંભળીને સોસાયટીના રહીશો પણ બહાર દોડી આવ્યા હતા ઈજાગ્રસ્ત સગીને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જે તેની હાલત હજુ નાજુક બની રહી છે આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસનો વક્ત સિદ્ધાર્થ ભૂમિહર અને રોહિત પ્રજાપતિની ધરપકડ કરી લીધી છે પૂછપરછ દરમિયાન બંને ગુનો કબૂલ કર્યો હતો અને સિદ્ધાર્થે જણાવ્યું હતું કે મસ્તી કરતી વખતે તેના હાથે અચાનક દેશી તમંચાનું ટ્રિગર દબાઈ ગયું હતું જેના કારણે ગોળી સીધી સગીરને વાગી હતી આરોપીઓએ ગભરાટમાં હથિયાર કચરાના ઢગલામાં ફેંકી દીધું હોવાનું પણ કબૂલ્યું છે જેની પોલીસ હાલ શોધખોળ કરી રહી છે ગઈકાલે મોડી રાત્રે નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્થાનિક પોલીસને જાણ થઈ કે ફાયરિંગનો બનાવ બનેલ છે તાત્કાલિક નારોલ પોલીસની ટીમ અને બટવા પોલીસની ટીમ સ્થળ ઉપર જઈને તપાસ કરતા એક જે ડિટેલ પૂછતા એવું જાણવા મળેલ છે કે ત્રણ મિત્રો ભેગા થયા હતા જેમાં એક મિત્રના ઘરે ભેગા થઈને તેઓ જમવાનો પ્રોગ્રામ કરતા હતા રાત્રે સાડા બાર વાગે આજુબાજુ ત્યારબાદ જે આ કામના આરોપી છે સિદ્ધાંતસિંહ તેમના ઘરમાં એક પિસ્તોલ દેશી બનાવટની પિસ્તોલ હતી તેને એકબીજા જે મિત્રો છે તે ચેક કરતા હતા લોડ કરીને અને તેવામાં તેવામાં આ પેલાં સૌથી પહેલાં જે ઈજા પામના છે તેના દ્વારા પણ ચેક કરવામાં આવી ત્યારબાદ આ કામના જે અન્ય આરોપી છે તેણે ચેક કરતાં લોડ કરતાં મજાકમાં ફાયર કરતાં તે ફાયર થયેલ અને એમ તેઓના જ એક મિત્રો જેનું નામ છે ધર્મેશ કુમાર નકુભાઈ મિશ્રા તેઓને માથા માથામાં કાનની ઉપરના ભાગે એક બોળી વાગેલ છે તેઓને તાત્કાલિક આ બંને મિત્રો છે તેઓ હોસ્પિટલ લઈ ગયેલા અને આ અનુસંધાને નારોલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો દસ ચોપન તથા આર્મ શેકની કલમ પચીસ વન બી અને સત્યાવીસ એક મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરતા આ કામના જે બે અન્ય જે ફાયરિંગ કરનાર અને તેની સાથે રહેનાર બે ઈસમો છે તેઓની નારોલ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ બંનેના નામ છે સિદ્ધાંતસિંહ સિંહ ભૂમિહાર જેઓ મૂળ મધ્યપ્રદેશના રહેવાસી છે અને ખાનગી બેંકમાં તેઓ રિલેશનશિપ મેનેજર તરીકે કામ કરે છે આ તેઓનું જ ઘર હતું તેઓના ઘરે જ આ લોકો એકઠા થયા હતા અને અન્ય આરોપી છે જેનું નામ છે રોહિત ઉર્ફે રિતિક ભોલેરામ પ્રજાપતિ તેઓ પણ મૂળ એમપીના રહેવાસી છે પણ આ બંને ઈસમો વટવા વિસ્તારમાં રહે છે અને તેઓ રિક્ષા ડ્રાઇવિંગનું કામ કરે છે તો આ બંને ઈસમોને ગિરફ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આગળની તપાસ હાથ ધરતા તેવું પણ જાણવા મળ્યું છે કે આજે દેશી બનાવટની જે પિત્તલ હતી તેઓ સિદ્ધાંતસિંહના ઘરે જે હતી તેઓ દ્વારા શંકર યાદવ નામના પાસેથી લેવામાં આવેલ હતી તેવું હાલ પ્રાથમિક લેવલે જાણવા મળ્યું છે આ અનુસંધાને જે શંકર યાદવ નામના વ્યક્તિ છે તેઓને પણ રાઉન્ડ અપ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે અને આ કામમાં જે ઈજા પામના છે તેઓ હાલ હોસ્પિટલમાં દાખલ છે તેઓ એકવાર કોન્શિયસ પણ થયા હતા તે અનુસંધાને પણ આ ઘટના બાબતે રીવેરીફાઈ પોલીસ દ્વારા કરવામાં આવેલ હતું અને હાલ આઉટ ઓફ ડેન્જર છે પરંતુ હાલ અત્યારે એડમિટેડ છે આ ત્રીજી વાર જે ઘટના થઈ પ્રાથમિક લેવલે જાણવા મળ્યું તે અનુસંધાન આ ત્રીજી વાર જે ત્રીજા વ્યક્તિ દ્વારા જે સિંહ દ્વારા જયારે આ ગન ને ફરીથી ચેક કરવામાં આવી ત્યારે ફાયરિંગ ની ઘટના થયેલ હતી તે અગાઉ પણ આ કામને ના ઈજા પામનાર તથા અન્ય જે રોહિત કરીને રોહિત પ્રજાપતિ નામ ના ઇસમ છે જે આરોપી છે તેઓ દ્વારા પણ આ પૂર્વ એ દરમિયાન ચેક કરવામાં આવેલ હતું પરંતુ ત્યારે કોઈ ત્યારે ટ્રિગર દબાવવાથી ફાયર થયેલ ન હતું એમાં સ્થા જ્યારે શરૂઆતમાં બંને જે વ્યક્તિઓને રાઉન્ડ અપ કરીને તપાસ ધરવામાં આવેલી ત્યારે તેઓએ અલગ અલગ કહાનીઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલી કે આ પ્રમાણે કોઈ અમે બાઇક ઉપર જતા હતા અને કાર દ્વારા ઓવરટેક કરવામાં આવીને જે ઝઘડો થયો તેમાં આ પ્રકારની ઘટના બની હતી તે સિવાય પણ અન્ય એક બે કારણો આપ્યા પણ ખૂબ કડક પૂછતાછ કર્યા બાદ પ્રાથમિક લેવલે જાણવા મળ્યું હતું કે આ કામના જે મુખ્ય આરોપી છે સિદ્ધાંતસિંહ સુનિલસિંહ ભૂમિયા તેઓ ઘરે એકલા હતા તેઓને તેઓની માતા છે તે હોસ્પિટલાઇઝ છે તેઓને એક બીમારી છે તેનું સંધાને તો તેઓની માતાની ખબર કાઢવા જે અન્ય બે જે મિત્રો હતા તેઓ તેના ઘરે આવેલ હતા અને જમ્યા બાદ તેઓ તેઓની માતાની ખબર કાઢવા જવાના હતા પરંતુ તેઓને પોતાના ઘરે આ ઘટના થઈ છે તે જાણ ન કરવી હતી તે માટે તે લોકો ગેરમાર્ગે દોડતા હતા ના પ્રાથમિક જાણવા મળતા સિદ્ધાંત સિંઘ જે છે છે ઘર તેઓના વેપન હતું ત્યારે ફાયર ની ઘટના થઈ હતી અને આ કામના જે ઇન્જર્ડ કામના છે ધર્મેશ કુમાર મિશ્રા તેઓને વાગેલા એક રાઉન્ડ જ ફાયર થયું હતું અને એક જ ગોળી હતી તેવું જાણવા મળે છે હાલ હથિયાર તેઓ દ્વારા જે વિગત આપે છે જ્યાં ફેંકવામાં આવ્યું છે ત્યાં હાલ પોલીસની ટીમ તપાસ ચાલુ છે અને જલ્દીથી જલ્દી હથિયારને રિકવર કરીને પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે તે બાબતે અગાઉ મેં જાણ કરી તે મુજબ શંકર યાદવ નાના ઈસમ પાસેથી લાવેલા હતા જે નારોલના રહેવાસી છે તેઓને પણ હાલ રાઉન્ડ અપ કરીને આગળની પૂછતાછ ચાલી રહી છે કે તેઓ દ્વારા ક્યાંથી મેળવવામાં આવ્યું હતું અને કોના દ્વારા મેળવવામાં આવ્યું હતું અને ક્યાં કારણોસર મેળવવામાં આવ્યું